ગુરુ પૂર્ણિમાના દિવસે મોરબી સાર્થક વિદ્યા મંદિરમાં બે દિવસીય ગુરુપૂર્ણિમા મહોત્સવ કાર્યક્રમ યોજાયો. Story report by Himanshu Solanki, Morbi.
આજે ગુરુ પૂર્ણિમા છે, જેને વ્યાસ પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે. તેની સૌને મારી તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ. ભારત ભૂમિ પર ભારત ભૂમિ પર પિતા અને પુત્રનું મહત્ત્વ છે, ભાઈ અને પરિવારના દરેક સભ્યનું મહત્ત્વ છે, પરંતુ તેના કરતાં પણ વધારે મહત્ત્વ એક એક ગુરુ અને એક શિષ્યનું છે. આપણે જાણીએ છીએ કે ભારતમાં ભગવાન શ્રીરામના મંદિરો છે, પરંતુ તેમના પુત્ર લવકુશ અને તેમના ભાઈ ભરત અને લક્ષ્મણનું મંદિર નથી. જ્યારે તેમના શિષ્ય હનુમાનજીનું મંદિર છે, તે પણ શ્રીરામ કરતાં વધારે. આ છે એક સાચા શિષ્યની મહત્ત્વ. આપણે જાણીએ છીએ કે ગુરુ સાથે જે ગુરુ જેના જીવનમાં ગુરુ નથી તેનું જીવન એક પુષ્પ સુગંધ વગરના પુષ્પ જેવું છે. આપણે જાણીએ છીએ કે ગુરુ સાથે ખોટું કરીએ તો તેનું પરિણામ કેવું મળે. કરણ કર્ણએ પણ ખોટી રીતે શસ્ત્ર વિદ્યા શીખી હતી, તેથી તે મહાભારતમાં હારી ગયા.
સદાશિવ સમારંભામ શંકરાચાર્ય મધ્યમામ અસ્મદ આચાર્ય પર્યંતમ વંદે ગુરુ પરંપરા. ગુરુ પરંપરાને જાળવી રાખનાર કોઈ તહેવાર હોય તો એ છે ગુરુ પૂર્ણિમા, જેને વ્યાસ પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે. જેની અંદર ગુરુ અને શિષ્ય એકના જે પ્રેમની જે લાગણી છે, એનો જે અર્પણ છે એ સમર્પણ કરી શકે છે. આમ જોવા જઈએ તો ગુરુનું ઋણ છે એ ક્યારેય ચૂકવી શકાતું નથી, પરંતુ માત્ર ને માત્ર આજના દિવસે આપણે એમની પૂજા થકી આપણે ધન્યતા અનુભવીએ છીએ. ત્યારે આ પરંપરાને અનુસરીને સાર્થક વિદ્યા મંદિરની અંદર સાર્થક વિદ્યા મંદિરના સંચાલક કિશોર ગુરુજીના માર્ગદર્શન હેઠળ દ્વિદિવસીય ગુરુ પૂર્ણિમા મહોત્સવ કાર્યક્રમની ઉજવણી થઈ હતી, જેની અંદર નર્સરીથી ધોરણ બારના નાના નાના ભૂલકાઓથી લઈ અને મોટા વિદ્યાર્થીઓ સુધી દરેકે ખૂબ સરસ મજાની કૃતિઓ રજૂ કરી હતી. નાના નાના બાળકોએ સરસ મજાનો ડાન્સ કર્યો હતો. ગુરુ પૂર્ણિમા જે છે એના વિશેનું એનું મહત્ત્વ સમજાવ્યું હતું, જ્યારે અન્ય વિદ્યાર્થીઓએ ધૂન ભજન ગાઈ અને ગુરુને પોતાનું જે સમર્પણ બતાવ્યું હતું. ત્યારે આ તકે હું સાર્થક વિદ્યા મંદિર વતી આપ દરેકને ગુરુ પૂર્ણિમાની હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. અસ્તુ, હરિઓમ.
આપણા જીવન કુળમાં કુલ ચાર ગુરુઓનો સમાવેશ થાય છે: માતા, પિતા, શિક્ષક અને આધ્યાત્મિક રીતે પૂજાતા આપણા ધર્મગુરુનો. જે આપણા જીવનને અંધકારમાંથી લઈને પ્રકાશ તરફ દોરી આવે એ છે ગુરુ. જે આપણને જ્ઞાન આપે એ છે ગુરુ. ગુરુ પૂજન એટલે સત્યનું પૂજન, ગુરુ પૂજન એટલે જ્ઞાનનું પૂજન અને ગુરુ પૂજન એટલે અનુભવનું પૂજન. આટલું કહેતા મને એક પ્રસંગ યાદ આવે છે કે એકવાર શ્રી કૃષ્ણ પોતાના ગુરુ એવા સાંદીપની ઋષિને કહે છે કે હે ગુરુ, મારે તમને ગુરુ દક્ષિણા રૂપે કંઈક આપવું છે, તમે મને કહો કે હું તમને શું આપી શકું? ત્યારે ઋષિ સાંદીપની કહે છે કે ના, મારે કંઈ જ નથી જોતું. શ્રી શ્રી કૃષ્ણ જીદ કરે છે કે ના, મારે તમને કંઈક આપવું જ છે. ત્યારે ઋષિ સાંદીપની કહે છે કે ઠીક, તારે કંઈ આપવું જ છે તો તું મને મારો મારા દીકરો એ દરિયા પાસે રમતો હતો અને દીકરો એને પોતામાં સમાવી લે છે, તો જો તારે મને કંઈક આપવું જોઈએ તો તું મારા દીકરાને પાછો લઈ આવ. આટલું સાંભળતા જે શ્રી કૃષ્ણ છે એ દરિયાને ચેલેન્જ આપે છે અને શંખાસુર નામક રાક્ષસને હરાવીને એની સામે લડાઈ કરીને એ ઋષિ સાંદીપનીના દીકરાને પાછો લઈ આવે છે. તો આ ઉપરથી આપણને ખબર પડે છે કે શ્રી કૃષ્ણ દરિયા સામે લડીને, શંખાસુર નામક રાક્ષસ સામે લડીને, જાનને જોખમમાં રાખીને પોતાની ગુરુની આજ્ઞાનો આટલી સારી રીતે સ્વીકાર કરતા હોય, ભગવાન હોવા છતાં પણ ગુરુના સંવાદનો આટલી સારી રીતે ધ્યાનમાં લેતા હોય, તો આપણે પણ આપણા ગુરુનો સારી રીતે આદર કરવો જોઈએ, એની હરેક વાત સારી રીતે માનવી જોઈએ.